સુરત સહિત રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે સુરત પોલીસે અનોખી પહેલ કરી છે સુરત પોલીસે દરેક ચાર રસ્તા પર ગ્રીન મેટ બાંધવામાં આવી છે ટ્રાફિક સિગ્નલ પર ઊભેલા લોકોને આંશિક રાહત થશે તો લોકોએ ગરમીમાં આંશિક રાહત મળતા સુરત પોલીસનો આભાર માન્યો હતો આ મુહિમ આખા દેશમાં લાગુ કરવા માંગ કરાઈ છે ગુજરાતમાં જે રીતે હીટવેવ આગાહીને પગલે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે જેને લઈને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરાયો છે હાલ આજે કારજા ગરમી જે પડી રહી છે એના માટે પોલીસ કમિશનર સુરત શહેરના સુરત શહેરના આવેલા છે ટ્રાફિક હાલ ચાલતું હોય જેથી આર્મ પબ્લિકને સડકારનીમાંથી રાહત ફેરવવા માટે તમામ પોઈન્ટ પર મોટા મોટા પોઈન્ટ પર અને જ્યાં વધુ રહેવું રહેવું પડે ત્યાં છાયાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પબ્લિકને ત્યાં પોલીસને છાસ લીંબુ શરબત એનું વિતરણ પણ અમે કરી છે અને મોટા મોટા મેન જંકશન જે અમારા વિસ્તારમાં આવેલા છે તે તમામ જગ્યા પર છાયરાની વ્યવસ્થા કરવા કરવાના છીએ અને કામગીરી ચાલુ છે આનાથી અમે લોકોને પૂછી છીએ તો બહુ સારો પ્રત્યુતર મળે છે અને પબ્લિકને બહુ મોટી રાહત મળે છે અને આ વ્યવસ્થાથી પબ્લિક પણ ખુશ છે